Har Har Mahadev મિત્રો, તો કેમ છો બધા? બધા મજા જ છે. તો હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગમાં. આને ક્યારનું કીધું, મેં કીધું બ્લોગ ચાલુ કરી દે ને, તો કે મને ન આવડે, મને ન આવડે, એવું જ આવડે, બીજું કંઈ આવડે નહીં. બ્લોગ ચાલુ કરતા તો આવડે નહીં. તો હું હું જાઉં છું પાણીપુરી ખાવા ને આની આટલું પાર્સલ લાવવાની.
તમને સારું.
પાર્સલ લાવી કે હાલ ને મારા યાર ખાવા, હાલ બે ખાઈને ઘડીકમાં આવી આવશે. હાલ હાલ ને યાર, હાલ ને, હાલ હાલ ને ઘડીકમાં આવી આવશે. હાલ હાલ
ના, મને નથી આવું દુખે છે માથું.
હાલ
હા,
કે સબસ્ક્રાઈબ કરી દો.
જોરથી તો બોલતી નથી.
જોરથી બોલ ને, સંભળાતું નથી. તમે બે શું કરો છો? હે, હાડિયું લેવા આવ્યા છે તે એમ રમવાનું હોય? તો મિત્રો હું જાઉં છું હવે પાણીપુરી લેવા. તારે શું લાવવું? તારે હોત પાણીપુરી? તારે પપ્પા પાણીપુરી. તો હાલો મિત્રો, હું જાઉં છું પાણીપુરી લેવા. તો આપણે કરી દીધી છે ગાડીને ચાલુ. પાણીપુરી પાર્સલ લઈ લીધી છે આપણે. તો હવે હું જાઉં છું ઘરે. જો પાણીપુરી પાર્સલ થઈ ગઈ. હું તો અહીંથી ને જ લઉં પાણીપુરી. હવે હું જાઉં છું ઘરે. પાણીપુરી લઈને ઘરે તો આવી ગયો, પણ અહીંયા કીનું નથી. કીનું ગોતવા જ આવી પડશે હવે. આ રહી કીનું. હું ક્યારનો ગોતતો હતો તને? હે, ક્યારનો ગોતતો હતો, થાકી ગયો.
ગોતી લીધું.
હે,
કઈ નહીં.
હાલને ખાવા, હાલને.
હા, એમ નહીં કરવાનું.
હમણાં ટકો હતો આવ્યો.
શું લેવા આવે?
પૂરી મેં કાઢી લીધી, હવે આ સુંદો કાઢે છે. તારે હોતે ખાવાનું છે?
આખું બટાકા, આખો
કેટલી ખાઈ? એક દિવસ આપણે એવો વીડિયો બનાવો પાણીપુરી ચેલેન્જ. સો રૂપિયાની પાણીપુરી લાવવાની છે, તો કેટલી ખાઈ જાય ને એ મારે જોવું છે.
બસ આખું બટાકું
હો ને, હો ને, કેટલી ખાઈ જા? હે, કેટલી ખાઈ જા તું પાણીપુરી?
લાત કહી દે.
તું કેટલી ખાઈ જા?
મને નથી ખાવી તમારે પાણી.
હે, આ આને કહું તો લાટ કે આમ કરીએ તો બોલે નહીં.
હું તો એને શીખવાડું છે, નથી બોલતા.
ચાલો મિત્રો, પેલા આપણે ખાઈ લઈએ પછી મળે. કા પેલા ખાઈ લઈએ ને? હે હાલો.
શું તો જરીક
ને કીનું જાય છે માર્કેટમાં. શું લેવા જાય છે એ માર્કેટમાં? શું લેવાનું હોય તમને ખબર જ હોય.
હાલો હાલો મોડું થાય છે.
હાલો, માર્કેટમાં લઈ આવ્યો હતી ગયા ને ગણપત દાદા હાટું મીઠાઈ લીધી, લાડવા લીધા ગણપત દાદા હાટું. કા આને લેવા હતા કે ગણપત દાદા હાટું તે મેં લઈ લીધા. બીજું હું દૂર છોટે પગમાં આયા કાંઈ ન કહેવાય, આપણા પગમાં થોડી ધૂળ હોય. હું કેશો?
તેરા હાથ સારી ગમે તે તેરે સાથ
ગણપતિ દાદા જોવા જવું છે.
સારો છો
લે લે લે, રાયડું નાખશો.
તમે તો
વાગી ગયા છે નવ ને ગણપત દાદા જોવા જવાનું છે અત્યારે. હજી હિરણનો ફોન નથી આવ્યો, અડધી કલાકમાં કહેતો હતો ફોન કરી, તો હજી ફોન નથી આવ્યો.
એ તું તો તું તો
બરાબર, તો હું ફોન કરી લઉં પેલા.
એ તું તો ખાવાની ઉતાવળ બહુ છે.
બહુ ઉતાવળ હો ભાઈ આને, ક્યાં ની એ ક્યાં ની. ઝટ હાલો ઝટ હાલો, નકર ક્યાંક વયું જ હોય તો
હા, બધું ગણપતિ રાખવા બે ત્રણ કાલની પંદી વયા છે.
પછી ગણપત દાદા વયા ગયા હોય તો કાં પાછા
કાલની પંદી નકરી વિશાળ વયા છે.
નીકળી. હાલો ને હાલો ને હાલો ને, બીજી કાંઈ વાત નહીં બાપા.
હાલો હાલો, यहाँ पे डेढ़ सौ रुपया टिकट देख। હાલ
હાલો હાલો. કેટલી ઉતાવળ ભાઈ, અને નીચે લઈને વહી આવી ઘડીકમાં. બ્લોગે ન લેવા દીધો, બ્લોગે ન લેવા દીધો, નીચે લઈ વહી આવી.
ચાલુ કરો.
કાંઈ હિરેનની ઘેરે આવી ગયા છે, અહીં નીચે ઊભા છે. હિરેન ને એ આવે છે પછી આપણે જઈએ છીએ ગણપતિ દાદા જોવા. આવ્યો કે ક્યાં ના એ નીચે ઊભા છે, આવતા જ નથી. ટ્રાફિકમાં હાલવાના ને આ છે હિરેન. હે, આપણે અહીંયા પહોંચી ગયા છીએ ગણપતિ દાદા જોવા. ના જો ટ્રાફિક જોવો તમે ખાલી, બહુ બધી ટ્રાફિક છે. અહીંયા હું નીકળી ન શકતો, આમાં નીકળવું જશે અહીંથી. ગણપતિ દાદા જોવાની ટ્રાફિક જોઈ શકો છો તમે, કેટલી બધી ટ્રાફિક છે. જો કેટલી ટ્રાફિક છે, જો એટલી ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે.
તો મિત્રો અહીંયા બહુ ટ્રાફિક છે એટલે અહીંયા નથી જવાય, પૈસા લે છે. તો આ વિચારે છે હવે ક્યાં જવું. એક ગણપતિ દાદા જોવા મળી ગયા, હવે આપણે આગળ જઈએ છીએ. સામે તો ભીડ હતી, ત્યાં પૈસા લેતા હતા, પાછા આવી આવ્યો બધે.
મૂડ ભાંગ નાખ્યો. કેટલા લેતા હતા?
હે
દોઢસો દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા એકના. કે અમે પાછા અહીંયા આવી આવ્યા. અહીંયા ઊભા છે ઈ, સોરી બેઠા છે ઈ ઘડી ઓલાની વાટે બેઠા છે ઈ. ને અહીંયા જો ગણપતિ દાદા કેવા મસ્ત ના છે.
ઓલા આવતા નથી અને ઓલા આવે છે તો ઓલાને વાટે બેઠા છે.
અહીંયા જો ગણપતિ દાદા કેવા મસ્ત છે, દેખાણા. હવે જોઈ લીધા છે અડધા અને અડધા જોવાના છે. આ મોટા મોટા હવે તમને બતાવું અમે.
હવે કઈ બાજુ આમ?
હાલો મિત્ર, અહીંયા જોઈ લો ગણપતિ બાપા, જોઈ લો જલ્દી જલ્દી જોઈ લો, પછી વારો નહીં આવે. જોઈ લો કોઈનો, કેમ કે અહીંયા બહુ બધી ટ્રાફિક છે. અહીં ઢોલકા વગાડે તો બહુ ટ્રાફિક કેનું વધે છે અહીંયા. મિત્રો અહીંયા બી છે મસ્તની મૂર્તિ ગણપતિ બાપાની. મિત્રો અહીંયા આવી ગઈ છે મસ્તની મૂર્તિ, તમે જોહો ને તમને લાગશે વાવ મસ્ત છે.
વાવ, વેરી નાઇસ.
હા ગણપતિ દાદા કેવા લાગ્યા તમે કોમેન્ટ જરૂર કરજો હો ભાઈ. મૂષક રાજા એ મોરિયા રે, વાહ એક નંબર હો ભાઈ. આપણે ત્રણ ત્રણ થઈને મારા જેવા એવડી મૂર્તિ છે આ. ફોનમાં નાની લાગે, બે માળની ડેકોરેશન એક નંબર. ઓહો ઓહો, વરસાદ આવવાની તૈયારી ફૂલ. સો મિત્રો કેવા મસ્ત છે મૂર્તિ, મસ્ત છે કે મસ્ત છે કે એક નંબર હો ભાઈ.
મસ્ત મૂર્તિ છે હો ભાઈ. હવે એક મોટી મૂર્તિ બતાવું તમને મસ્તની. અહીંયા જો મસ્ત મૂર્તિ બતાવું તમને હમણાં. જો થોડે રાવ થોડે રાવ થોડે થોડે રાવ થોડે રાવ. હા, કેવું મસ્ત કર્યું છે ડેકોરેશન, એક નંબર હો ભાઈ. ભાઈ બહુ મસ્ત છે ગણપત દાદા તો. વાવ, નાઈસ નાઈસ. આ પ્રસાદ ની ઓલી કોણ ખાઈ ગયું? મારી હાટું રાખી છે. હવે જોવા તો આવ્યા પણ આ બધા થાકી ગયા. હજી તો અડધું જ થયું છે, અડધા માલી અડધું જોયું ત્યાં તો આ બધા થાકી ગયા.
અહીંયા આપણી ગાડી પડી.
આ હિરણની ગાડી છે, તારી ગાડી છે.
એટલે કોક ને એમ ગાડી પડી.
અહીં બધા થાકી ગયા છે તો અહીંયા સોડા પીવા આવ્યા છે. ઓલા સોડા સોરી પાણી પીવા આવ્યા. આ દસ રૂપિયા છૂટા છે મારી પાસે ઉપર. પાણી પીવા આવ્યા છે, બધા થાકી ગયા છે. અહીંયા લઈ લીધું પાણી. હવે બધા થાકી ગયા છે તો આપણે હવે ઘરે જવાનું છે. ગાડી ગોતીએ છે ક્યારની ગાડી મેકી ખબર નહીં ક્યાં મેકી. આમ જાય હાલા જાય છે, ગાડી જડે કે ન. અહીં ક્યાંક મેકી છે, હવે ખબર નહીં, બહુ પાકી ખબર નથી. હવે સેલી મૂર્તિ જોવા આવ્યા છે. જોવા કેવી મસ્ત છે. એક ઓલી સાઈડ છે, એક આ સાઈડ. આમ લાટ છે, પણ હવે ઘરે જવું છે. મિત્રો આ બહુ ટ્રાફિક છે, આપણી ગાડી કેમ નીકળશે? ગાડી કેમ નીકળશે? ટ્રાફિક તો જો.
ઇમ્પોસિબલ. એક વાગે લગી ગાડી
ગાડી અમારી સામે પડી પણ નીકળે એમ છે નહીં કાંઈ.
આપણે બે નહીં નીકળે.
ક્યાં હાલો? એની તો સામે છે. હાલ આપણે ટ્રાય તો મારી. ક્યારના ગાડી કાઢતા હતા, માઇન માઇન ગાડી નીકળી. હા, બે જા. તો મિત્રો ઘરે પહોંચી ગયા ને આજનો બ્લોગ કીનું એન્ડ કરશે. બોલ,
મને નથી ખબર કેમ કરવાનું.
હું બોલું ને એમ બોલ. હવેથી છે ને બધા બ્લોગ તારે જ એન્ડ કરવાના છે, બરાબર?
હા,
વિડીયોને લાઈક કરી દેજો,
વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો.
શેર કરી દેજો. વિડીયો તમને કેવો લાગ્યો
વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરીને કહેજો.
કોમેન્ટ કરીને કહેજો. મળીએ છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી ત્યાં સુધી
મળીએ છે બીજા બ્લોગમાં. એ નથી ખબર મને.
ત્યાં સુધી મળીએ છે.
બીજા બ્લોગમાં. Bye bye.